તમે જ તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દાર્શનિક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજની દિવ્ય ઔષધિનું નામ છે ઊંટકંટો કે સૂળિયો. આ વનસ્પતિને હિન્દીમાં ઊંટ કટારા અને સંસ્કૃતમાં ઉત્કંટક તરીકે ઓળખવામાં આવે છે. આ વનસ્પતિનું લેટિન નામ છે echinops ehinatus. ઊંટકંટાના ઔષધીય ગુણ. ઊંટકાંતો સ્વાદે કડવો, તીખો, ગરમ અને પચવામાં હળવો, કફ, પિત્ત, વાત દોષનાશક અને વીર્યવર્ધક છે. એના બીજ મધુર, શીતળ, તૃપ્તિદાયક, કામોત્તેજક, પેશાબ લાવનાર, રક્તશુદ્ધિકર, ત્વચા રોગનાશક છે. મૂળ શીઘ્ર પ્રસૂતિકર, ગર્ભસ્રાવક, સંધિવાનાશક, ઝેરી જંતુના ડંખનું ઝેર ઉતારનાર, ખોસી અને ઉટોટિયું મટાડનાર છે. ઊંટકંટાના ઔષધીય ફાયદા જોઈએ પહેલાં વનસ્પતિ વિશે પરિચય કરીએ. ઊંટકાંતો રાજસ્થાન, ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતની રેતાળ, કાળી અને ખારી જમીનમાં ખડકો, કોતરો અને નદીની આજુબાજુના વિસ્તારમાં સરળતાથી જોવા મળે છે. ઊંટકંટાનો દેખાવ સત્યનાશી એટલે કે દારૂડીના છોડને મળતો આવે છે. ઊંટકાંતો સામાન્ય રીતે 2થી 3 ફૂટ જેટલી ઊંચાઈ ધરાવે છે. ઊંટકંટાને ઘણી બધી શાખાઓ હોય છે. ઊંટકંટાના મૂળ સિવાયના બધા જ અંગો ઉપર સફેદ તીક્ષ્ણ લોબા કોટા હોય છે. તેના મૂળ ઓગળી જેટલા જાડા હોય અને 5થી 10 ઇંચ લોબા હોય છે. મૂળ પાતળી છાલ ધરાવે છે. નખથી ખોતરતો સહેલાઈથી છાલ નીકળી જતી હોય છે. પાન લોબા હોય છે. પાનને છેડે 3થી 4 ઇંચ લોબો કોટો હોય છે. પર્ણની કિનારી ઉપર પણ 1-2 લોબા કોટા જોવા મળે છે. ઊંટકંટાને ગોળ ફળ એટલે કે ડોડા આવે છે. ફળ ઉપર પણ નાના મોટા કોટા હોય છે. ફળ છિદ્રોવાળું અને સ્પંજ જેવું લાગે છે. ડોડામાં રૂ તથા બીજ હોય છે. મિત્રો, આ વનસ્પતિને ઊંટકાંતો એટલા માટે કહેવાય છે કે આ વનસ્પતિને આટલા તીક્ષ્ણ કંટકો હોવા છતાં ઊંટ એને ચાવી ચાવીને પોતાનો ખોરાક બનાવે છે. ઊંટકંટાના ઔષધીય ફાયદા વિશે જાણીએ. ઊંટકંટાનો પહેલો ઉપયોગ સંધિવામાં થાય છે. ઊંટકંટાના મૂળનો રસ 10થી 20 મિલીલીટર મધ સાથે સવાર સાંજ લેવાથી સંધિવામાં લાભ થાય છે, કારણ કે ઊંટકાંતો એ સંધિવાનાશક છે.
બીજો એનો ઉપાય છે ખોસી માટે. કફજન્ય ખોસી હોય ત્યારે ઊંટકંટાના મૂળની છાલના પાવડરને પાનમાં નાખી ખાવાથી કફને લીધે થયેલી ખોસી મટે છે. વીંછી કે અન્ય કોઈ ઝેરી જંતુનો ડંખ હોય ત્યારે ડંખ પર તેના મૂળને પાણીમાં ઘસી લગાડવાથી ડંખ દ્વારા ઉત્પન્ન થયેલી ઝેરની અસર નાબૂદ થાય છે. શક્ય હોય તો મૂળને ચાવીને ખાવું. જેમને વારંવાર ખૂબ જ તરસ લાગતી હોય એવા મિત્રો માટે ઊંટકંટાના મૂળની છાલના ચૂર્ણનો ઉકાળો બનાવી તે ઉકાળામાંથી 10થી 20 મિલી ઉકાળો પીવાથી આ સમસ્યા દૂર થાય છે. આધા સીસી કે માઇગ્રેનને લીધે જો માથાનો દુખાવો હોય તો ઊંટકંટાના મૂળને પાણી અને સૂંઠ સાથે વારંવાર ઘસીને મસ્તક ઉપર લેપ લગાવવાથી માથાનો દુખાવો મટે છે. જો ગળામાં ગોઠ થઈ હોય એટલે કે કંઠમાર અને એની સંખ્યાઓ ખૂબ વધારે હોય ત્યારે ઊંટકંટાના પર્ણોને બરોબર લસોટીને ગળામાં લેપ કરવાથી ગળામાં થયેલી આ કંઠમાળાઓ મટે છે. વીર્યને લગતા કોઈપણ વિકાર હોય ત્યારે 1 ગ્રામ ઊંટકંટાના મૂળનું ચૂર્ણ, 1 ગ્રામ ગોખરું ચૂર્ણ અને 1 ગ્રામ કૌચા બીજ પાવડર 200 મિલી દૂધમાં નાખી દૂધને ઉકાળી ઠંડુ પાડીને પીવાથી સમસ્ત વીર્ય વિકારો મટે છે. સફેદ દાગ, કુષ્ઠરોગ કે કોઢ એ માટે 1 ગ્રામ ઊંટકંટાના મૂળને ગાયના મૂત્રમાં એટલે કે ગૌમૂત્રમાં વારંવાર ઘસી સફેદ દાગવાળા ભાગ ઉપર લગાવવાથી લાભ થાય છે. જે વ્યક્તિઓને વધુ પરસેવો થતો હોય એ માટે આ ઔષધિ બેસ્ટ છે. સોયડે સૂકવીને બનાવેલા ઉત્કંઠાના મૂળના 1 ગ્રામ પાવડરને મધ સાથે મેળવી 7 દિવસ સુધી લેવાથી લાભ થાય છે. લ્યુકોરિયા એટલે કે સફેદ પાણી પડવું, આખા છોડની રાખ બનાવવી, તેને ચારી બોટલમાં ભરી રાખવી, તેમાંથી અડધી ચમચી રાખ ઘી સાથે લેવી.
શ્વસન તંત્રની સમસ્યા હોય એટલે કે દમ, અસ્થમા કે ઉધરસ જેવી સમસ્યા હોય ત્યારે આ ઊંટકંટાના સૂકવેલા મૂળ અને સૂકવેલા પર્ણોને સળગાવી એમની ધુમાડી લેવાથી આ તમામ સમસ્યાઓમાં રાહત મળે છે. હીટ સ્ટ્રોક એટલે કે લૂ લાગી હોય ત્યારે આ ઊંટકંટાના પર્ણોનો રસ કાઢી હાથ અને પગના તળિયે ઘસવામાં આવે છે. માથામાં જૂ પડી હોય કે ઘાવમાં કીડા પડ્યા હોય ત્યારે આ વનસ્પતિના મૂળના ઉકારાથી માથું ધોવાથી જૂ દૂર થાય છે અને ઘાવમાં પડેલા કીડા માટે ઘાને વારંવાર ઉકાળાથી ધોવાથી કીડા મરે છે. શરીરને શક્તિશાળી બનાવવા માટે ઊંટકંટાના પંચાંગનું ચૂર્ણ એટલે કે મૂળ, પ્રકાંડ, પર્ણ, ફળ, ફૂલ અને બીજ સહિતનું ચૂર્ણ એટલે પંચાંગનું ચૂર્ણ કહેવાય. આ પંચાંગના ચૂર્ણને 2થી 3 ગ્રામની માત્રામાં દૂધ સાથે લેવાથી શારીરિક બળમાં વધારો થાય છે અને શરીર શક્તિશાળી બને છે. સુખદ પ્રસવ થાય એ માટે જ્યારે પ્રસવ પીડા ઉપડે ત્યારે ઊંટકંટાના મૂળને પાણીમાં ઘસી એની પેસ્ટ તૈયાર કરવી. આ પેસ્ટને ગર્ભવતી મહિલાના પેટના નીચેના ભાગે લગાવવી. જ્યારે પ્રસવ થાય ત્યારે આ લેપને દૂર કરવો. જો આમ ના કરવામાં આવે તો ગર્ભાશયને નુકસાન થવાની શક્યતા છે. એટલે આ પ્રયોગ માત્ર ને માત્ર જાણકાર વૈદ્યની દેખરેખમાં જ કરવો હિતાવહ છે. બાળકોને જ્યારે ઉટોટિયું થાય ત્યારે શનિવારે આ વનસ્પતિને આમંત્રણ આપી રવિવારે સવારે પ્રાતઃકાળે લોખંડના સાધન વિના એ વનસ્પતિના મૂળ લાવી બાળકના ગળે બોધવું. વિડીયોમાં દર્શાવેલી માહિતી સારી લાગી હોય તો તમે જ તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. વિડીયોમાં દર્શાવેલો કોઈપણ પ્રયોગ કરતો પહેલો એકવાર તમે તમારા આયુર્વેદિક ચિકિત્સકની સલાહ અને એમનું માર્ગદર્શન લેશો. વિક્રમ બી પટેલના જય શ્રી કૃષ્ણ.